બે દિવસ પૂર્વે વલ્લભીપુર અમદાવાદ હાઇવે પર કાનપર ગામ પાસે સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં બે ઇજાગ્રસ્તોના મોત થતા મૃત્યુ આંક થયો ત્રણ. બે દિવસ પૂર્વે વલ્લભીપુર અમદાવાદ હાઇવે પર આવેલ કાનપર ગામ પાસે સર્જાયો હતો અકસ્માત. હાલ અમદાવાદ રહેતા અને પોતાના વતન બાબરા કારમાં જઈ રહ્યા હતા તે સમયે બની હતી અકસ્માતની ઘટના. પૂરપાટ ઝડપે આવી રહેલ ટ્રક ચાલકે કારને અડફેટે લેતા કાર હવામાં ફંગોળાતા કારમાં સવાર ત્રણ લોકોને થઈ હતી ગંભીર ઈજાઓ, જેમાં આધેડનું ઘટના સ્થળે જ મોત થયું હતું. કાર અને આઈસર વચ્ચે સર્જાયેલ આ અકસ્માતમાં બે લોકોને ગંભીર ઈજા સાથે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં જીતેન્દ્ર બોરસણિયા અને એકતાબેન બોરસણિયાના બંનેના મોત થતા કારમાં સવાર તમામના થયા હતા મોત.